નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ખેડૂતો પર ચિંતાના વાદળ છવાયા. બનાસકાંઠા જિલ્લામાં સવારથી વાદળછાયું વાતાવરણ, શિયાળુ પાક પર નુકસાનીની ભીતિ. સતત બીજા વર્ષે ડુંગળીનું વાવેતર એકત્રીસ હજાર બસો હેક્ટર. રાજ્યમાં આ વર્ષે ડુંગળીના વાવેતરમાં છસો હેક્ટરનો ઘટાડો નોંધાયો. ખેડૂતો ચિંતાતુર. ડીસા પંથકમાં આકાશમાં કાળા વાદળો ઘેરાતા વાતાવરણમાં પલટો. બટાટાનું વાવેતર કરનારા ખેડૂતો માથે ચિંતાના વાદળો. એક સાથે ગુજરાતમાં તૂટી પડશે ત્રણ મોટી આફત. આ અઠવાડિયા માટે અંબાલાલ પટેલની ભયાનક આગાહી. ગાંધીનગરમાં કેબિનેટની બેઠકમાં આજે વિધાનસભા બજેટ સત્રને લઈને ચર્ચા. બેઠકમાં ચૂંટણી પહેલા રજૂ થનારા બજેટ તથા બિલ બાબતે સમીક્ષા. ડીસામાં આજે વાતાવરણમાં ભારે પલટો આવ્યો હતો. સવારથી જ આકાશ વાદળોથી ઘેરાયું ગયું હતું. સૂરજ પણ વાદળોમાં ઢંકાઈ ગયો હતો, જેના કારણે તાપમાનમાં પણ વધારો થયો હતો અને ગઈકાલ કરતાં આજે એક જ દિવસમાં તાપમાનમાં દોઢ ડિગ્રી જેટલો વધારો થતાં આજનું સરેરાશ તાપમાન પંદર પોઈન્ટ છ ડિગ્રી જેટલું નોંધાયું હતું. વાદળછાયા વાતાવરણના કારણે ડીસા પંથકમાં ખેડૂતો ચિંતાતુર બન્યા હતા. કમોસમી માવઠું થાય તો ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે છે, માટે યોગ્ય વાતાવરણ બન્યું રહે તેવી ખેડૂતોએ કુદરતને પ્રાર્થના કરી હતી. જાન્યુઆરી મહિનો પૂર્ણ થયો છે, હવે ઠંડી પણ ધીમે ધીમે ઘટતી જશે. સાથે જ ખેડૂતોએ ઉનાળુ વાવેતરની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પિયતવાડા વિસ્તારમાં મગફળી, તલ, મગ, શાકભાજી વગેરેનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. ખેડૂતો ખાસ કરીને કઠોળ પાકનું વાવેતર વધુ કરી રહ્યા છે. અમરેલી જિલ્લામાં ખેડૂતો મગનું વાવેતર કરી રહ્યા છે. ઉનાળુ મગનું વાવેતર કરતા પહેલા ચોક્કસ કાળજી રાખવી જોઈએ, તેમજ વાવેતર પહેલા ચોક્કસ કાળજી રાખવાથી રોગ સામે રક્ષણ મળે છે. બીજી તરફ નજર કરીએ તો મહેસાણા જિલ્લાના ખેડૂતો પ્રથમ વર્ષે જ પપૈયાના વાવેતરની શરૂઆત કરી છે. અત્યાર સુધી ત્રણ વીઘાના ખેતરમાં એક પોઈન્ટ પાંચ લાખ જેટલો ખર્ચો આવ્યો છે. હાલ પપૈયાના છૂટક વેચાણમાં ચાળીસથી પચાસ રૂપિયા ભાવ મળે છે. ખેડૂતે ત્રણ વીઘામાં બારસો છોડનું વાવેતર કર્યું છે. ખેતીમાં ખર્ચ બાદ કરતા બે લાખ રૂપિયાનો નફો મેળવે છે.
એક છોડ આશરે અઠ્યાવીસ કિલો સુધીનું ઉત્પાદન આપે છે. બે ત્રણ વર્ષ સારી કાળજી લેવામાં આવે તો એક છોડ સો કિલો પપૈયાનું ઉત્પાદન આપે છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસથી ચાર એક બે હજાર ચોવીસ દરમિયાન આકાશ અંશતઃ વાદળછાયું રહેવાની સંભાવનાઓ છે. તાપમાન વધતા પાકમાં જીવાતનો ઉપદ્રવ વધવાની શક્યતાઓ છે. મહેસાણા જિલ્લામાં અને આજુબાજુના વિસ્તારમાં આગાહીના સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના નહીવત છે. હાલ ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. હવામાનના લીધે રવિ પાકમાં રોગ, જીવાત આવવાની શક્યતાઓ છે. રાજ્યમાં ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. થોડા દિવસથી ઠંડીનો અનુભવ થઈ રહ્યો હતો, જો કે બપોર થતાં ઠંડી ગાયબ થઈ જાય છે અને ગરમીનો અહેસાસ થાય છે, કારણ કે લઘુત્તમ તાપમાન પણ સામાન્યથી ચારથી પાંચ ડિગ્રી ઊંચું નોંધાઈ રહ્યું છે. આ સાથે મહત્તમ તાપમાન પણ ઊંચું નોંધાઈ રહ્યું છે. જો કે આગામી પાંચ દિવસ વાતાવરણ અને તાપમાન યથાવત રહેશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. શહેરમાં દોડતી એએમટીએસ બસની સેવાઓમાં હવે વધારો થવાનો છે. શહેરમાં ટૂંક સમયમાં હવે એએમટીએસની પણ એસી બસો દોડતી થશે. રોજ વધુ એકવાર ડબલ બસની પણ સેવાઓ શરૂ થશે. આગામી માર્ચ માસથી એએમટીએસ, બીઆરટીએસના મુસાફરોને અલગ અલગ ટિકિટ લેવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે, એટલે કે એએમટીએસ અને બીઆરટીએસની કોમન ટિકિટ આવશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઘણા લાંબા સમયથી આ પ્રકારનું આયોજન ચાલી રહ્યું હતું અને હવે આખરે હવે ડ્રાફ્ટ બજેટમાં માર્ચ માસમાં આ સુવિધા શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. સરકારી પરીક્ષા આપવા માંગતા યુવાનો માટે સારી ખબર આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ ચાર હજાર ત્રણસો ચાર જગ્યાઓ માટેની જે જાહેરાત બહાર પાડવામાં આવી હતી તેમાં જુનિયર ક્લાર્ક અંતર્ગત જે બેઠકો હતી તેમાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે જગ્યાઓ ચાર હજાર ત્રણસોથી વધારીને પાંચ હજાર બસો કરાઈ છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા junior clerk, head clerk, office assistant, senior clerk સહિત સત્તર કેડર માટે ચાર હજાર ત્રણસો જગ્યાઓ માટે જાહેરાત કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો વડોદરા ગેરતપુર સેક્શનના કણજરી, બોરિયાવી અને ઉત્તરસડા સ્ટેશન વચ્ચે સ્ટીલ સ્ટ્રજ બ્રિજ નિર્માણ કાર્યના કારણે કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે. પશ્ચિમ રેલવેના વડોદરા મંડળના વડોદરા ગેરતપુર સેક્શનના કણજરી, બોરિયાવી અને ઉત્તરસડા સ્ટેશનો વચ્ચે ડબલ લાઇન હાઈસ્પીડ રેલવેના સ્ટીલ સ્ટ્રજ બ્રિજ નિર્માણ કાર્ય હેતુ બ્લોકને લીધે કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે, જેથી કેટલીક ટ્રેનો રદ તો કેટલીક ટ્રેન મોડી પડવાની છે. Mumbai Central Ahmedabad Express Vadodara station પર શોર્ટ ટર્મિનેટ થશે. આ ટ્રેન વડોદરા અને અમદાવાદ વચ્ચે આંશિક રૂપે રદ રહેશે.
રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે સૌથી મોટા પ્રમાણમાં ડુંગળીની આવક નોંધાઈ હતી. આજે યાર્ડમાં ત્રણ હજાર બસો ક્વિન્ટલ આવક થઈ હતી, પરંતુ ડુંગળી ખેડૂતોને રડાવી રહી છે. યાર્ડમાં ડુંગળીના ભાવ ખૂબ જ ઓછા મળ્યા હતા. યાર્ડમાં ડુંગળીના ભાવ એંસીથી બસો ચાલીસ રૂપિયા જ મળ્યા હતા. ખેડૂતોની આશા હતી કે તેઓને ડુંગળીના ભાવ સારા મળશે, પણ ડુંગળીના ભાવ સતત ઘટી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં નિરાશા જોવા મળી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો સાબરડેરી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ કરતાં વધારે પશુપાલકો માટે જીવાદોરી સમાન છે, જેને લઈ સાડા ત્રણ લાખ પશુપાલકોની નજર પણ હવે સાબરડેરી પર મંડરાઈ છે. સાબરડેરીની મતદાર યાદી બુધવાર એટલે કે એકત્રીસ જાન્યુઆરી આજે પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેમાં દર્શાવ્યું છે કે આગામી છ જાન્યુઆરી સુધી મતદાર યાદી અંગે વાંધા, દાવા અને હક રજૂ કરી શકાશે, જે નાયબ કલેક્ટર હિંમતનગરની કચેરીએથી રજૂ કરી શકાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક મળી યોજાઈ હતી. આ બેઠકમાં કેબિનેટના મંત્રીઓ પણ ઉપસ્થિત છે. આખરે પાંચસો વર્ષની આતુરતાનો અંત આવ્યો છે. આ બેઠકમાં ચૂંટણી પહેલા રજૂ થનારા બજેટ તથા બિલ બાબતે સમીક્ષા કરવામાં આવી. બજેટના ખર્ચ અને યોજનાઓની ગ્રાન્ટના વપરાશ બાબતે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. નીતિગત વિષયો અને આગામી આયોજન પર સમીક્ષા કરવામાં આવી. સમાચારોમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં સવારથી વાદળછાયું વાતાવરણને લઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હાલના સમયમાં ખેડૂતોને એરંડા, ઘઉં, રાયડો, જીરું સહિતના પાક તૈયાર પાકોમાં સતત વાદળછાયા વાતાવરણને કારણે જીવાત રોગ પડી શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. સત્યાવીસ નવેમ્બરના બનાસકાંઠા જિલ્લામાં વાવાઝોડા સાથે વરસાદ આવ્યો હતો, જેના કારણે ખેડૂતોનું મોટાભાગનું નુકસાન પહોંચ્યું હતું. એરંડા, રાયડા જેવા પાકો ભારે પવનને કારણે નુકસાન થયું હતું. આજે સમગ્ર જિલ્લામાં વાદળછાયા વાતાવરણને લઈ ફરી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.